સાહેબ, ન્યાયની સામે હું નખ શીખ જોખમ કરવા માંગતો નથી, બાકી અન્યાયની સામે તો પાછો દોરાવાય, ઓછો ઓછો ઉતરવા એમ થાય કરી લે. અન્યાય અમે સહન કરવાના નથી, એ અમારો દ્રઢ નિર્ણય છે. પણ સુરત સે કિરત બડી, સુરત સે કિરત બડી, સુરત તો એક દી મર જાયગી અને કિરત અમર રહી જાય. આ શરીર છે ને એની કરતા આપણે જે કામ કર્યું હોય ને એ મહાન હોય. આ શરીર છે આપણું ગમે ત્યારે નાશ પામી જાય, પણ કામ કરેલું હોય કોઈ દી નાશ ન પાડે. એટલે એનો જન્મ દિવસ આજ ઉજવાય. આઝાદી પછી કોઈનું ખેડૂતોનું જો ધ્યાન એને રાખ્યું હોય ને તો એ આ ચરણસિંહ ચૌધરી હતા. તમને એ કહી દઉં એ ખેડૂત નેતા હતા મારી છે, અને એને એમ થયું કે આ ખેડૂત નેતા તરીકે હું કામ ખેડૂતોનું નહીં કરી શકું, એટલે એને રચના કરી, સંગઠન બનાવ્યું અને એના મુખ્યમંત્રી બન્યા, એના ધારાસભ્ય બન્યા, એને ઘણી બધી સંસ્થાઓમાં એને કામ કર્યું અને છેલ્લે ભારતના વડાપ્રધાન બની અને એની સરકારમાં એના ખેડૂતોને ન્યાય આપ્યો. એટલે સરકારમાં બન્યા પછી કંઈક થઈ શકે, એમનામ કંઈ થઈ શકે નહીં. એટલે એને નક્કી કર્યું કે મારા ખેડૂત નેતા સૌ અને ખેડૂત તરીકે હું સરકારમાં બેહું તો જ હું કામ કરી શકું. લાલ બહાદુર શાસ્ત્રી એવા મહાન ખેડૂત નેતા હતા અને એટલે જ એ સરકારમાં બેઠા અને જય જવાન જય કિસાનનો નારો ખેડૂતોનો ન્યાય અપાવવા માટે સરકારમાં હતા એટલે એ અપાવી શક્યા. એવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ ખેડૂત નેતા હતા અને સરકારમાં બેઠા એટલે એને સરકારમાં રહીને ખેડૂતોને ન્યાય આપ્યો. અને અત્યારે જે ખેડૂતો આનંદ કરે છે એ આ ત્રણેય નેતાઓના પ્રતાપમાં છે. ખદડીના આપણને ભૂલી ગયા ને એટલે તમારે દુઃખી થવું પડ્યું. ખેડૂતને આ ખદડીના ભૂલી ગયા એટલે આપણે દુઃખી થવું પડ્યું. અને છેલ્લે તમને એ કહી દઉં કે અત્યારે જે ગુજરાતની અંદર જે ચેકડેમ છે અને આપણો ટ્રેક્ટર છે એ ગાડા તરીકે જો રહ્યો હોય ને તો એ કેશુભાઈ પટેલના પ્રતાપ હતા અને ખેડૂત હતા, એટલે એને એ સરકારમાં રહી કર્યું છે. એટલે આજે હું સરકારને ચેલેન્જ ઠોકવાનો છું અહીંથી મહુવાની ધીંગી ધરતી ઉપર અને મહુવાની ખુમારી ઉપરથી સરકારને આગળ દસ જ મિનિટમાં ચેલેન્જ ઠોકવાનો છું કે અમે કંઈ કરી શકવાના છીએ, તમારે થાય કરી લેજો. પણ ડુંગળીની વાત તમને પહેલા કહી દઉં કે ડુંગળીની જે વાત છે એ જબરજસ્ત પ્રમાણમાં ખેડૂતોને અન્યાય કરતી વાત છે. ભાઈ શ્રી રાજેશભાઈ અને ભાઈ આગેવાનો ખૂબ વાત કરી, પણ રાજેશભાઈ જે પાણીની વાત કરી એ મને ગમી. પાણીનો હિસાબ તો કરો, કેટલું જોવે, ખોટું નહીં બોલતો હું, પણ હું તમને વિનંતી કરું કે તમે કોઈ જુઠ્ઠું ન બોલતા. આ વાત જો આપણી સાચી હોય તો આપણે અહીંથી આ પુગાડવાની છે. ગાંધીનગર કેટલા માણસો છે ને, કેટલા માણસો છે ને એ બહુ મહત્વનું નથી, કેવા માણસો છે ને એ બહુ મહત્વનું સાહેબ. એટલે જ આપણે કહેવત છે, હું એવું નહીં કહેતો, પણ કહેવત છે કે બાકર બચા હજાર અને એ હજારે બચારા, એટલે સિંહણ બચો એક, એ એકે હજાર. એટલે આપણે થોડા છે એવું હું સમજી લેતા, થોડા કોઈ દી કહેવાના જ નહીં. ખેડૂત થોડા ન હોય, ખેડૂત જથ્થાબંધ જ હોય. એમાં નવા તાલુકો અહીંયા ઊંચી પડેલો છે. તમારે આમ કહેવાની વાત કઈ લેજો, તમે એમ ન સમજતા કે તમે ભાઈ ગાંઠિયા ભજીયા ખાવા આવીને દસ હજાર ભેગા કરો, એ દસ હજાર છે ને આમ આંખ ઊંચી કરીએ ભાગી જાય ને આમાં એક ન આવે. તમારા દસ હજાર ભેગા કરેલા છે ને એ અમે આંખ ઊંચી કરીએ ત્યાં ભાગી જાય, અને અમારી મરદના દીકરા અમારે એકેય હટે નહીં. હટીએ આપણે ન હટીએ. પણ ડુંગળીની હું તમને વિગતે વાત કરું કે એક વીઘો ડુંગળી પકવવી હોય, ફોન આડા રાખીને લાઈવ કરું, મીડિયાના મિત્રો છે ને મારા બધા ચેનલોના ફોન શક્ય હોય ને તો ટૂંકા ટૂંકા કટકા કરીને નીકળજો. આ તો આખે આખું જ લેજો, આ તો આખે આખું જ લેજો. ડુંગળી એક વીઘામાં કેટલી જોવે છે? બોલાવી આવો થોડા, બોલાવી આવો, મારે તો માળા છે આમ થોડા બોલાવી આવો. અને ઓરલીના મા ભગવતીના સાનિધ્યમાં સાચું બોલવાનું છે. પાછું એ ખદડીના ઘરે આપણે ખોટી વાત નથી કરવાની. મા ભગવતીના સાનિધ્યમાં સાચું આપણે વાત કરવાની છે. એક વીઘો ખામત ભાઈ ને ક્યાં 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 આવ્યો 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 તમે આ બાજુ. એક વીઘો અમારે જો ડુંગળી પકવવી હોય, જીવનમાં ખોટું હોય તો તમારે બધા તમે ઓલી ઓલી ઠેક ઠેક કહેજો. એક વીઘો ડુંગળીનું જો અમારે પશુ ખાલી ખેડ કરીને તૈયાર કરવું હોય તો એના પાંચ હજાર રૂપિયા ખર્ચ થાય. થાય હા બરાબર. એ પશુ તૈયાર કરીને અમે લાઠીને બાંધીએ એટલે એક વીઘામાં બાંધવાના ત્રણ દાડિયા જોવે. જોવે એક દાડિયાના અત્યારે સાતસો રૂપિયા ભાવ છે. હા બરોબર. હાલો, આ તો ભાવ તમે જોતા હોય ના પડો. સાતસો રૂપિયાનો ભાવ છે. કોકને બે દાડિયા જોવે, પણ વધારે કરીને ત્રણ દાડિયા જોવે. એટલે સાતસો રૂપિયાનો ભાવ છે એટલે હાથ કરીને એકવીસો રૂપિયા, અને ઈ દાડિયાના પાછા સો રૂપિયા ભાડું કાઢીને દેવું શકે ને? હાજો આવું. એટલે બે હજાર રૂપિયા તમારે બાંધવાના હતા. ગણતા રહેજો. પંદર હજાર રૂપિયાનો કળી લાવીએ કે બે બી લાવીએ, એ બી અમારે પંદર હજાર રૂપિયાનો એક રૂપિયા થાય. ક્યારેક વીસ વીસ હજાર નું થાય, કોઈક વાર દસ હજાર નું થાય, પણ અમારે સરેરાશ પંદર હજાર રૂપિયા એક વીઘો બી જોવે. અને એ કળી છે એ તમારી માં રોકડીઓ પાક, રોકડીઓ પાક, રોકડીઓ પાક, રોકડીઓ પાક ઠોકોમાં. આ તમારી તો અહીં અગિયાર મહિને કળી થાય ત્યારે તમારા પેટમાં આવે. હવે આ વર્ષે કરી પકવીએ, એને હાચવીએ, એના મેળામાં નાખીએ, એને ખેંચીએ, એને હુકવીએ, એને ચાર મહિના ફેરવીએ, બીજે વર્ષે અત્યારે સોંપીએ ત્યારે પાછી ઉતાણીએ પાકે. ઈ આ તમારી માં અમારો અમારે રોપની ડુંગળી છે, પરાગની પાકી જાય એમ કોડાનિયા ગાંધીનગરના દિલ્હીમાં દો, તમારી માં પરાગની ન પાકે. ચાર મહિને તો ડુંગળી પાકે, બે મહિનાનો અમારો રોપ હોય, હોય કે નહીં? ચાર મહિનાની ડુંગળી હોય અને બે મહિનાનો અમારો રોપ હોય એટલે અમારો મોલ છ મહિનાનો. લાંબા ગાળાનો મોલ કયો, ટૂંકા ગાળાનો કમા? ડુંગળીના લાંબા ગાળાનો મોલ કયો, ટૂંકા ગાળાનો કમા? અમે તમારે ગણતા રહેજો, એટલે પંદર હજાર રૂપિયા બાર એ અમારે બિયારણનો ખર્ચો છે. બાર હજાર રૂપિયાનો અમારે ખાતર, દવા અને પરચુરણ ખર્ચ થાય. એ એક વીઘે હો વીઘાની થાય બાર હજારનો. દવા મોંઘો છે, ખાતર મોંઘો છે, એક જ થેલી તો ડીએપી ઘણા ઘણા નાખે, બાકી બે વીઘે થેલી તો ફરજિયાત નાખે. ઘણો હિસાબ. અને જ્યારે અમારે સોંપવી હોય એ ડુંગળીને ખેતરમાં નાખી સોંપણ કરવું હોય ત્યારે એક વીઘાની અંદર અમારે વીસ દાળિયા જોવે. જોવે આપણો ધંધો ઉલ્લી તમારો અવાજ દિલ્હી પૂગવાનો છે, આગળ લાય પૂગવાનો છે, લાય ઠોકી દેવાનો છે. એક વીઘે પણ હા પાડો થઈ ના પાડો. એક વીઘે અમારે વીસ દાળિયા જોવે. એક દાળિયાના અત્યારે ચારસો રૂપિયાનો ભાવ છે છે એટલે આઠ હજાર રૂપિયા અમારે એક વીઘે ખર્ચો થાય. એવી જ રીતે પાછી જયારે ખેંચવી હોય અને એને પાથરા કરવા હોય, એને વાઘવી હોય અને એનો ઢગલો કરવો હોય અને થેલીઓ ભરવી હોય, એ પાછા અમારે વીસ દાળિયા જોવે જોવે એટલે આઠ હજાર રૂપિયાનો એ ખર્ચો. પાંત્રીસ હોય એમ કહો, પણ હું ઓછા રાખું. હજી કે એટલો ડુંગળીનો ખર્ચો વધારે દાવ ખદડી ના તમારામાં તેવડ હોય મારી સામે આવો, એક ફેરી બે હવા ડુંગળીનો ખર્ચ કેમ બતાવો એ મને ખબર પડે. હું તમને ચેલેન્જ ઠોકીને કહું, જાહેર મંચ ઉપરથી કહું, મા ભગવતીના સાનિધ્યમાં ઉભો રહીને કહું, મેં ચાલીસ વર્ષ ડુંગળી કરી. એટલે હું દસ વર્ષનો હતો ત્યાંથી ડુંગળી કરતો આવું. મેં ચાલીસ વર્ષ ડુંગળી કરી. કોઈ વાર એવું નથી કે મેં બે ત્રણ હજાર મણ ડુંગળી ન કરી હોય, બાકી પંદર પંદર હજાર મણ, વીસ વીસ હજાર મણ ડુંગળી મેં પંદર વર્ષ કરી. છેલ્લે બે હજાર ત્રણ સુધી ડુંગળી કરી અને ખેતી કરતા કરતા આ પાંત્રીસમું વર્ષ મારે આ આંદોલનમાં ચાલે. ખેતી કરતા કરતા પાછું મારું પાંત્રીસમું વર્ષ આ આંદોલનમાં આવે છે. આ નેતાઓ એમ કહે છે ને કે મેં ચાલીસ વર્ષ ડુંગળી નો વેપાર કર્યો અને વીસ વર્ષથી અહીંયા છું, પણ હું એ ચાલીસ વર્ષથી ડુંગળી કરેલી છે અને પાંત્રીસ વર્ષથી આંદોલન કરેલું છે. એટલે મને ડુંગળી એની વાત સાચી છે, હું ના નહીં પાડતો, એની વાત સાચી છે. આખા ગુજરાતમાં જો કોઈ બોલ્યું હોય, આખા ગુજરાતમાં જો કોઈ નેતા બોલ્યા હોય તો આ બોલ્યો, આ બોલ્યા કે ડુંગળીમાં સરકારને ખબર નહીં પડતી એમ, એટલે એનામાં હિંમત આવી. એનો વખાણ કરું છું, બિરદાવું છું, એને ના નહીં પાડતો. હું માર્કેટિંગ યાર્ડને ધન્યવાદ આપું છું કે આપણને અહીંયા આજે મંજૂરી આપી. પણ એ બોલ્યા ખરા, બાકી આ ખદડીના મત દીધા નહીં એટલે હજી બોલતા નથી. ગાંધીનગર વાળો કે દિલ્હી વાળો બોલતો નથી. અમારે તમને બોલવા બોલો સાહેબ એમ કહેવાનું છે, બોલો સાહેબ એમ કહેવાનું છે, પણ નહીં કેવો બોલો તો બોલ નહીં, દાખલો પકડીને બોલાવવાનો. મત દીધા છે, મફત બોલો. એટલે ઈ અમારે ખરચ થાય, પછી પાકે એટલે અત્યારે એક થેલીના સો રૂપિયા, બોલો ચાલીસ રૂપિયા છે, બરાબર? એક ખાલી થેલી લેવા જઈએ તો ચાલીસ રૂપિયાની આસપાસ એક થેલીના છે. એનું ભાડું, એની મજૂરી, એની ઉતરાય ઈ અમે ગણીએ તો અમારે એક વીઘે પાંચ હજાર રૂપિયા થાય. સો થેલી દાખલા તરીકે થઈ હોય તો ચાર હજાર રૂપિયા તો થેલીના જ વ્યા જાય, સો રૂપિયા બીજો ખર્ચો લાગે, એટલે પાંચ હજાર રૂપિયા અમારે ઈ થાય. પછી તમને એ કહી દઉં, તમે ખેડૂતો કઈ કરતા નથી અને ખેડૂતો કઈ વિચારતા નથી, એટલે આપણું આ બધું કોઈ સાંભળતું નથી. અમારી ડુંગળીની જમીન જીવનભાઈ છે ને, એ ડુંગળીની જમીન જે છે એ જમીનનું ભાડું અમારું ઓછામાં ઓછું દસ હજાર રૂપિયા ગણાય. કેટલું? આખા ગુજરાતની અંદર તમે જોયા હો, તમારે ગમે એ પાક કરવો હોય તો તમને પાંચ થી આઠ હજાર રૂપિયા આપે, આપે કે નહીં? તમારે ઘઉં કરવો હોય, ડુંગળી કપા કરવો હોય, છીંગ કરવી હોય, જે કરવું હોય તમને આઠ સાત આઠ હજાર રૂપિયા આપે. અને મારા ગામની અંદર આપે, હું એક ખેડૂતનો દીકરો છું, પણ તમારે ડુંગળી જો કરવી હોય તો તમને બે હજાર વધારે આપે, આપે કે નહીં? તમને દસ હજાર રૂપિયા અમારી જમીનનું ભાડું. હું મારી દાખલા દાખલા તરીકે તમે વીસ વીઘા જમીન રાખી હોય તો મને તમે દસ હજાર આઠ દસ હજાર રૂપિયા લે કે બે લાખ રૂપિયા આપો, તો પછી હું ડુંગળી કરું વીસ વીઘાની, એમાં બે લાખ મારે ખર્ચ વધારવો ન પડે. તો હું એ ગણો ને, મારે જમીન ઘરની હતી ને, માં ઘરની હતી તો હું મફત રાખવાની? એનો એનું ભાડું તમે દસ હજાર રૂપિયા ગણો, આ બધું તમે ગણો એટલે ટોટલ આનો ગણો. અત્યાર સુધી હું પૂછ્યો ત્યાં એનો ટોટલ પાસઠ હજાર રૂપિયા થયો એક વીઘે. ખતડીના પંદર હજારે પાકી જાય ને વીસ હજારે પાકી જાય. તમે દોઢ દોઢ લાખ ના ખેતીના અધિકારીઓ પગાર અમારો ખાવ છો અને ખદડીના ખોટો બોલો છો. આ જાહેર મંચ ઉપર મા ભગવતીના સાનિધ્યમાં રહીને બોલું છું કે એક વીઘો ડુંગળી પાકવા પાછળ અમારે પાસઠ હજાર રૂપિયાનો આમાં ખર્ચ થયો. લાઈટ બરાબર છે. પછી આજે વાત સુનો ભાઈ રાજેશભાઈ ઉત્તમ વાત કરી.
એ એક તમને કોઈ હજી ખબર નહીં હોય દાદા ભાગને, એ તમને એ કહી દઉં કે ઈ ડુંગળીને તમારે પાણી પાવું હોય, તમારો દસ બાય દસ નો કે પંદર બાય પંદર નો કેરો હોય કે પછી આ શેઢેથી ઓલા શેઢે પાણી જતું હોય, પણ એક મણ ડુંગળી પાકી રહે તો એ અમારું ચાર મણ પાણી પી, ચાર ચાર હજાર લીટર પાણી પી જાય. એક મણ ડુંગળી પકવવા પાછળ અમારે ચાર હજાર લીટર પાણી જોવે. એ પાણીનો એક પૈસો તો ગણો. વધારાની દુનિયાની અંદર કોઈ ભાવ ન હોય, એક પૈસો અત્યારે ચલણમાં તમે નથી રહેવા દીધો, એ પૈસો તો તમે ગણો. એક લીટરનો એક પૈસો, એક લીટરનો એક પૈસો પાણી દરિયાનું ન મળે. એ તમારી માને અમે મીઠું પાણી ચાર હજાર લીટર પાણી પીવે ત્યારે અમારે એક મણ ડુંગળી પાકે. એટલે અરે રાજુભાઈ કીધું એમ, આ અમારે પાણીના પૈસા થાય અને એમાં અમને સાતસો રૂપિયા આવતા હતા, કઈ વધારે તો આવતા નતા ને, સાતસો થી આઠસો રૂપિયા આવતા હતા. ત્યાં તમને આઠ તારીખે રાતે બાર વાગે આવો વિચાર કેમ આવ્યો? હે ભાઈ, હે ભાઈ ભાઈ, તમને આવો વિચાર કેમ આવ્યો? તમારી દશા બગડી જવાની છે. તમે આનો નિર્ણય એકદમ હરાવી દો. માનનીય આપણા ભારતીય ભારતીય પક્ષના રાષ્ટ્રના ઉપાધ્યક્ષ છે હો પાછા, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના ઉપાધ્યક્ષ છે અને આપણા ભાવનગર જિલ્લાના સાંસદ છે બેન શ્રી ભારતીબેન શિયાળ. ભાવનગરની અંદર આંદોલન કર્યું એટલે એના પીએ ભૂપતભાઈ ડાયરેક્ટર છે, એનો પાંચ આવીને પાંચ જણા અમને કહી ગયા કે સાહેબ દિલ્હી છે અને પાંચ અડતાલીસ કલાકની અંદર તમારો નિર્ણય આવ્યો, પણ સાહેબ તમારાથી હાલ્યું નહીં દિલ્હી. અડતાલીસ કલાક વહી આવી, અડતાલીસ કલાક વહી ગયા. એટલે મારો ચેલેન્જ છે સરકારને, અડતાલીસ કલાક બેન તમારા વહી ગયા, તમે અમને વચન આપેલું છે, એ તમારું ફેલ ગયો, એ નક્કીના તમારું માનતા નથી. એટલે બેનને મારી ચેલેન્જ છે કે બેન રાજીનામું દઈ દો અને અપક્ષમાં ભરો, અપક્ષમાં જીતાડી દેવાની મારી. ભારતીબેનને મારી ચેલેન્જ છે કે તમે તારે અપક્ષમાં ભરો, અપક્ષમાં જો ભરો કરીને જીતાડી ન દઈ તો અમે ખેડૂતના દીકરા, બાકી આ ખતરો કે ફૌજ में રહેના મત ચાહીએ. એટલે ડુંગળીનો ઇતિહાસ ખૂબ લાંબો છે. ડુંગળી આપણી જીવન જરૂરિયાત ચીજની વસ્તુ હતી, એની ઉપર આ સરકાર આવ્યા પછી એ જીવન જરૂરિયાત ચીજ મારી કાઢી નાખી. એનો ખૂબ લાંબો ઇતિહાસ છે, હું વિગતે ક્યારેક વાત કરી. પણ ડુંગળીનો ભાવ સરકારને જે કરવું હોય કરે.
નહીતર પછી કહેવાય જાય ગમે તમારી માં આણાવો, પણ અમને ડુંગળીના ભાવ આપો કહેવાય જાય. રિંગ મારે કહેવાય જાય, ન કહેવાય જાય, રિંગ મારવી જ કહેવાય. સમજી લ્યો, તમે મને કોઈ દી કાંઈ ન કહો, તમે બધા કહેતા કોઈ દી કાંઈ ન કહો, પણ.
તો મિત્રો, આ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના આગેવાનો તેમજ ખેડૂતો દ્વારા આજે જે કાર્ય કરવામાં આવ્યું તે તમને ગમ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.